નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ડે સ્પેશિયલ ને હું છું જય શર્મા. આજે પંદર ફેબ્રુઆરી ને પંદર ફેબ્રુઆરી એટલે ઇન્ટરનેશનલ ચાઇલ્ડહુડ કેન્સર ડે. Cancer એટલે કેન્સર. જ્યારે પણ કેન્સરનું નામ સાંભળવામાં આવે ત્યારે સૌથી પહેલાં એવું જ થાય કે એને શું થશે, કયું કેન્સર હશે, કેવી રીતના તે સર્વાઈવ કરશે અને કેન્સર થતાં જ જાણે કે પરિવાર ઉપર આબ ફાટી જતું હોય તેવા આપણે ઘણા કિસ્સાઓ જોયા છે અને ઘણા બધા કિસ્સાઓ સાંભળ્યા પણ છે. તો આજે પંદર ફેબ્રુઆરી છે ને આજે ઇન્ટરનેશનલ ચાઇલ્ડહુડ કેન્સર ડે છે અને ખાસ કરીને જો આપણા રાજ્યની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં છેતાલીસ ટકા બાળકોને કેન્સરની સારવાર મળતી નથી અને જો વાત કરવામાં આવે તો દર વર્ષે ત્રણ હજાર છસોથી વધુ બાળકોમાં કેન્સરના નવા કેસ સામે આવી રહ્યા છે. કેવા પ્રકારના કેન્સર હોય છે અને કયા કયા કેન્સરથી બચી શકાય છે અને કેન્સરના સ્ટેજ શું હોય છે અને કેન્સરથી મનોસ્થિતિ અને સાથે સાયકોલોજી શું હોય છે, તેની ફિલોસોફી શું હોય છે અને તમે તેને કેવી રીતના કેર કરી શકો છો અને તેની સામે એક જંગ જીતી શકો છો. અને આજ મુદ્દે અમે ડે સ્પેશિયલમાં ચર્ચા કરવાના છે ડૉક્ટર ભાવેશ પરીખ સાથે કે જેઓ ઓન્કોલોજિસ્ટ છે અને સાથે જ ડૉક્ટર અને બ્રિજેશ કંવર કે જેઓ કેન્સરના સર્વાઈવલ પેશન્ટ છે. ભાવેશભાઈ અને બ્રિજેશ, તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાયા છો. સૌથી પહેલા
પહેલા તો ભાવેશભાઈ, તમારી પાસે આવવા માંગીશ કે જે પ્રમાણે આંકડાઓ સામે આવ્યા છે અને સૌથી પહેલા તો કેન્સર, આમ તો એક જોવા જતા હોઈએ છે કે કેન્સર તો લગભગ મોટા લોકોને જ થતું હોય છે, પણ ચાઇલ્ડમાં પણ કેન્સરના પ્રકારો સામે આવતા હોય છે. નાના બાળકોને પણ એ કેન્સર થતા હોય છે, પણ ક્યાંક એનો ખ્યાલ આવતો નથી. તો સૌથી પહેલા ચાઇલ્ડહુડ કેન્સર શું છે એ જણાવો અને કેવી રીતના પ્રિકોશન્સ લઈ શકાય છે તે જણાવો.
તો જયભાઈ, તમારો આ પ્રશ્ન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે નાના છોકરાઓ, નાના બાળકો, ખાસ કરીને લોકો ઉંમર વિશે ઘણીવાર પૂછતા હોય છે. તો છ મહિનાથી લઈને પંદર વર્ષ સુધીના બાળકોમાં થતું કેન્સર, અને એ પણ અલગ અલગ પ્રકાર, કે સપોઝ આપણે સોલિડ ટ્યુમર અથવા લોહીનું કેન્સર, લ્યુકેમિયા, લિમ્ફોમા, અથવા બેઝિકલી આપણે કોઈ કિડનીનું કેન્સર, જેમને કે વિલ્મ્સ ટ્યુમર કહેવાય, હિપેટોબ્લાસ્ટોમા કહેવાય, બ્રેઇન ટ્યુમર કહેવાય, ગળાનું કેન્સર કહેવાય, આવા અલગ અલગ કેન્સરો બાળકોમાં જોવા મળતા હોય છે. અને જેમ સોસાયટી, સમાજ એવું માને છે કે મોટે ભાગે કેન્સર તમાકુથી ખાય કે દારૂનું વ્યસન હોય કે કોઈ ખારા ખોરાકનો ખાવા પીવાની ટેવ હોય, પણ બાળકોમાં આવું કોઈ કારણ મળતું નથી અથવા ખાસ કરીને કોઈ જીનેટિક કારણ હોઈ શકે છે, કોઈ હેરિડિટરી કારણ હોઈ શકે છે, પણ મોટા ભાગના કેન્સરમાં આપણને કારણ જોવા મળતું નથી. લોકોને હજી પણ ખબર નથી હોતી કે કેમ થાય છે. એક ડોક્ટર તરીકે મારી શ્રોતા મિત્રોને જાણવાની ખરેખર વિનંતી કે કંઈક પણ સિમ્ટમ આવે, એવા એબનોર્મલ સિમ્ટમ દેખાય તો એક ડોક્ટર પાસે જવું જોઈએ, પીડિયાટ્રિશિયનને ખબર પડવી જોઈએ અને આપણે એ રોગને જો પહેલા તબક્કામાં શોધી કાઢીએ તો એની સારવાર શક્ય છે, આ મટી શકે એવું છે અને એના માટે જ આપણે પ્રયત્ન કરવા જોઈએ.
ભાવેશભાઈ, સૌથી પહેલા જે તમે લક્ષણોની વાત કરી, તો આપણે નાના બાળકો હોય તો સૌથી પહેલા તો તેને નોર્મલ ટ્રીટમેન્ટ ઘરે જ આપી દેતા હોય છે, વડીલો માતા પિતા સાથે જ નાના એવા હોસ્પિટલમાં બનાવી બતાવી દેતા હોય છે અને એ બાળક ઠીક થઈ જતું હોય છે. પણ કેન્સર છે જે જલ્દી પકડમાં નથી આવતું, તો કેવા લક્ષણો અને કેવા લક્ષણો દેખાતા તમારે કોનો સંપર્ક કરવો જોઈએ એ ખૂબ મહત્વની બાબત છે. જો ડોક્ટર ને એ કેન્સર નથી પકડી શકતો સ્ટેજ વાઇઝ, તો એ કેન્સર જ્યારે સ્પ્રેડ થાય છે તેને પાછું એનું રિકવરી લેવી થોડીક મુશ્કેલ બની જતી હોય છે. એક આવો અભિગમ લોકોમાં આવે છે, તેને લઈને શું કહેશો?
આ અભિગમ અથવા ડોક્ટરો, ખાસ કરીને સમાજને તો ખબર જ છે, પણ ડોક્ટરોને પણ એટલી જ ખબર હોવી જોઈએ. ખાસ કરીને જ્યારે તાવ આવે, જ્યારે આપણે ડેન્ગ્યુ ઘણીવાર માનીએ છીએ, કોઈ વાયરલ ફીવર માનીએ છીએ, કોઈ કહે છે ડબલ્યુબીસી ઘટી ગયા, કોઈ કહે છે લોહી ઘટી ગયું, આપણે થેલેસેમિયાની વાત કરતા હોઈએ છીએ, આપણે સિકલ સેલની વાત કરતા હોઈએ છીએ, તો મારી ખરેખર સંસ્થા મિત્રોને વિનંતી છે કે જ્યારે પણ કોઈ દર્દી નાના છોકરાઓમાં જો કદાચ પેટમાં દુખાવો આવ્યો અથવા ભૂખ નથી લાગતી અથવા કોઈ ચકામાં પડ્યા અથવા લોહી ઘટી ગયું, તો એ પીડિયાટ્રિશિયનને જ્યારે મળવા જાય ત્યારે એમણે અથવા કોઈ લેબોરેટરીએ કે કોઈ સીટી સ્કેન કે સોનોગ્રાફીમાં એ લોકોએ આ શંકા વ્યક્ત કરવી જોઈએ કે આવું પણ હોઈ શકે છે. અને એના માટે ખાસ કેન્સર નિષ્ણાત ડોક્ટરો કે જે પીડિયાટ્રિક હિમેટોલોજિસ્ટ હોય કે પીડિયાટ્રિક ઓન્કોલોજિસ્ટ હોય, એવા ડોક્ટરનો કોન્ટેક્ટ કરી અને વહેલી તકે આની સારવાર કરવી જોઈએ કે જેનાથી એ બાળક આખી જિંદગી સારી રીતે કેન્સર મુક્ત જીવી જીવી શકે.
બ્રિજેશ, હવે હું તમારી પાસે આવવા માંગીશ કે તમે તો એક સ્ટ્રોંગ લડત લડી રહ્યા છો, આપી રહ્યા છો. સૌથી પહેલા દર્શક મિત્રોને શું કહેવા માંગશો અને જ્યારે આપને ખબર પડી કે કેન્સર છે ત્યારે સૌથી પહેલા તમારા મગજમાં શું આવ્યું હતું?
તો હું એવું કહેવા માંગીશ કે જનરલી ડૉક્ટરોનું એવું માનવું હોય છે કે પેશન્ટને આપણે ના વ્યક્ત કરીએ કે એ આવી પરિસ્થિતિમાંથી નીકળે છે, એને કેન્સર છે એન્ડ વોટેવર. સો એ એમના વડીલોને કહી દે છે કે તમે પેશન્ટને દૂર રાખો. પણ બધા સિનારીઓ એવી રીતે હેન્ડલ ના કરવા જોઈએ. જે રીતે મને મારા ડૉક્ટર ભાવેશ સરે અપ્રોચ કર્યું હતું કે હું તું સ્ટ્રોંગ છે, તું સક્ષમ છે, આપણે બધું લડી લેશું, તને બર્કિટ્સ લિમ્ફોમા છે, તને કેન્સર છે, બેઝિક વર્ડ્સમાં કહીએ તો. એન્ડ મને આવી રીતે ડૉક્ટરે કહી દીધું એન્ડ આપણે આને ફાઇટ કરીને સરખું કરી દેશું. સો એ બી એક ડૉક્ટરની ફરજ છે કે પેશન્ટના મેન્ટલિટી, મેન્ટલ સ્ટેબિલિટીને જોઈને એને પ્રોપર વ્યક્ત કરે અને પછી જે રીતે એને ઠીક આવે એવી રીતે ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. અને મારી ટ્રીટમેન્ટમાં મને ડૉક્ટરે કંઈ જ વાંધો નહીં આવવા દીધો. અને બીજું એવું એડ કરવા માગીશ કે આપણે જે પેશન્ટના મમ્મી પપ્પા હોઈએ છીએ, એના રિલેટિવ હોઈએ છીએ, એમનું બી થોડુંક સેકન્ડ થોટ્સ આવે છે કે હું ત્યાં બતાવું, પહેલાંની પહેલાં પાસે જઈ આવું અને આયુર્વેદિક દવા કરીએ. અને આપણે કોઈ દવાનો વિરોધ નહીં કરતા, પણ મારું હું મારા પોઈન્ટ્સ પોઈન્ટ ઓફ વ્યૂઝ એવા છે કે જ્યારે આપણે નાના હોઈએ ત્યારે નાના છોકરાને એના કપડાની કે એના ખાવાની ખોરાકની ચિંતા આપણે કરવી પડતી નથી. એની ખોરાકની ચિંતા એના મમ્મી કરે છે. બહાર જવાનું હોય તો એનો બેગ મમ્મી ભરે છે. તો તમે જ્યારે ડૉક્ટર પાસે જાઓ ત્યારે તમારે એક નાનું બાળક બનીને ડૉક્ટરને તમારે બધું સોંપી દેવાનું હોય કે તમે કરો એ સાચું, તમે કયો એ મારા માટે બરાબર. બાકી કાંઈ ચિંતા કરવાની કે દોડભાગ કે ધામ દોડધામ કરો એ કોઈને પેશન્ટને ના કરવી જોઈએ. અને પછી ડૉક્ટર તો બેઠા જ છે. ડૉક્ટર આપણે ડૉક્ટરને મમ્મીની જેમ સમજીને આપણું કરી લે ડૉક્ટર, બસ એ મારું કહેવું છે. ખોટે ખોટી દોડા દોડધામ નહીં કરવાની.
બ્રિજેશ, જ્યારે તને ખબર પડી કે જ્યારે ડોક્ટર સાહેબે કીધું કે તને કેન્સર છે, આ પ્રકારનું કેન્સર છે અને એને આપણે લડત આપીને તેની ઉપર જંગ તો જીતી જ જઈશું, પણ પહેલો થોટ શું આવ્યો મગજમાં કે મને કેન્સર છે એવું તને જાણવા મળ્યું ત્યારે પહેલો થોટ શું આવ્યો અને એને લઈને રિએક્શન શું હતું?
હમ હમ હું મારી વાત કરવા જાઉં તો મને જ્યારે ડૉક્ટરે કીધું હતું ત્યારે મને એઝ સચ કોઈ એવું બ્રેઇનમાં પાછળ એવું મને લાગ્યું નહોતું કે ઓકે, મારે ધ્યાન રાખવું પડશે કે ઓ મને આટલી મોટી બીમારી થઈ ગઈ. મોસ્ટ ઓફ પેશન્ટ એ જગ્યાએ જ ભાંગી પડતા હોય છે કે ડૉક્ટરે એને કીધું કે તમને કેન્સર છે કે તમારા રિલેટિવને કેન્સર છે, તો એના પેરેન્ટ્સ થાકી જાય, પેશન્ટ ખુદ થાકી જાય, મેન્ટલી આખું અનસ્ટેબલ થઈને ભાંગી જાય. એટલે પછી એ લડત આપી શકે નહીં, એની જેટલું હંડ્રેડ પર્સન્ટ આપી શકે નહીં. તો પહેલાં તો એવું મગજમાં ના રાખવું જોઈએ. મને એવું મગજમાં આવ્યું જ હતું, અચ્છા મને ઓકે તાવ આવ્યો છે એવું મારા મગજમાં રાખીને હું તો નોર્મલ હતો. હું મમ્મીને બી કહેતો હતો આમાં શું ચિંતા કરવાની, બસ સરસ સરસ થઈ જાય, આપણી પાસે આવા સરસ ડૉક્ટર્સ છે, આટલું સરસ ભગવાને આપને ડૉક્ટર પાસે મોકલ્યા છે, સરસ આપણી સારવાર ચાલુ થઈ ગઈ છે ટાઈમે, તો આપણે બીવા જેવું કંઈ છે નહીં.
ભાવેશભાઈ, હું બ્રિજેશને બે પ્રશ્ન એટલા જ કર્યા કારણ કે મારે એક શબ્દ પકડવો હતો કે ભાંગી પડવું, કે જ્યારે કોઈને કહેવામાં આવે છે કે કેન્સર છે ત્યારે તે માણસ ત્યારે જ ભાંગી પડે છે અને તેની અસર તેની રિકવરી ઉપર શું પડે છે? કારણ કે આપણે ઘણી બધી વાર વાત કરતા હોય છે કે આપણી ઇનર સ્પિરિટ સ્ટ્રોંગ હોવી જોઈએ, આપણો ઓરા સ્ટ્રોંગ હોવો જોઈએ, પોઝિટિવ થિંકિંગ રાખો, ત્યારે આ બધા સસ્પેક્ટ શું આ કેન્સરની લડત વખતે જો તમે સાયકોલોજીકલ જોવા જાઓ તો તે કેટલા તમને મદદગાર થઈ શકે છે?
જયભાઈ, હું એવું બહુ જ દ્રઢપણે માનું છું ડોક્ટર તરીકે, ભલે અમને બી ઘણા લોકો એવું માને કે સાહેબ તમે બી શું ધર્મમાં માનો છો અથવા શું સાહેબ તમે બી માનસિક તાકાતને માનો છો, હું ચોક્કસ કહું છું કે ધર્મ કે માનસિક તાકાત પોતાનામાં I can I will, આ જે શબ્દ છે કે હું કરી શકીશ, હું મને મટી શકશે. ખાલી દવા કે ડોક્ટરથી કામ નથી થતું હોતું. દવા અને ડોક્ટરની સાથે સાથે દર્દીનો પોતાનો પોઝિટિવ એટીટ્યુડ અથવા એના ફેમિલીનો સપોર્ટ એ પણ એટલો જ જરૂરી એના રોગને મારવા માટે અથવા એ રોગને સારવારને અસર કરતા. ઘણા પહેલા સ્ટેજના દર્દીઓ બિચારા એટલા બધા ડિપ્રેશનમાં આવી જાય છે અને ઘણા ચોથા સ્ટેજના દર્દીઓ બી, સાહેબ આપણે લડી લઈશું, સાહેબ આપણે જંગ જીતી જઈશું, સાહેબ આપણને કેન્સર શું મારે, આપણે કેન્સરને મારીશું. આ જાતનો જે એટીટ્યુડ, એમ જે બ્રિજેશે વાત કરી એમ સૌથી પહેલા તો બાળકો નહીં, પુરુષોમાં કે એડલ્ટ કે વયસ્કમાં પણ એવું જ કહેવાય છે કે સાહેબ એમને કેન્સર છે એવું કહેતા નહીં, એમને કદાચ સીધું હાર્ટ એટેક આવશે ને મરી જશે, કારણ કે કેન્સર શબ્દથી ભલભલા લોકો ભાંગી પડે છે, એમને સાયકોલોજીકલી ડિપ્રેશન આવી જાય છે. અને ડોક્ટરની પણ એટલી જ ડ્યુટી છે કે એને સાયકોલોજીકલ સપોર્ટ આપવો. આપણે ત્યાં ખાસ કરીને ભારતમાં કાઉન્સેલિંગ, દર્દીની જોડે બેસીને કે એના પેરન્ટ બાળકોનો, આપણે ચાઇલ્ડહુડ કેન્સર ડેની વાત કરી રહ્યા છીએ તો એક ડોક્ટર તરીકે મિનિમમ અડધો કલાક કે કલાક તમે દર્દીને એના રોગ વિશે, એની સારવાર વિશે અથવા એના આગળના ભવિષ્ય વિશે જે વાત કરો છો એ વાત કરવાથી, કાઉન્સેલિંગ કરવાથી મોટા ભાગના દર્દીઓ જંગ જીતી જાય છે.
સો ટકા સાચી વાત.
જે પ્રમાણે આપે કહ્યું કે જંગ જીતી જાય છે, સૌથી પહેલા ભાવેશભાઈ, એક બીજો એક મેજર ડિસ્કશન વખતે એક પ્રશ્ન સામે આવ્યો હતો કે કેન્સરના જે સ્ટેજીસ છે એમાં કેન્સર કેન્સરના જે સ્ટેજીસ છે એમાં જે સ્ટાર્ટિંગ સ્ટેજીસ છે ત્યારે ઘણા લોકોને ખબર નથી પડતી અને તે કેન્સર બધા પ્રમાણે સ્પ્રેડ થઈ જાય છે અને લગભગ ડાયરેક્ટ થર્ડ કે ફોર્થ સ્ટેજમાં ખબર પડતી હોય છે, તેને લઈને શું કહેશો?
જી ભાવેશભાઈ.
હા, સો જયભાઈ, અગેઇન હું એ કહેવું છું કે આ એક રિયાલિટી છે કે આપણે ત્યાં હજી પણ અર્લી સ્ટેજ કે વહેલા સ્ટેજમાં કેન્સરને પકડવું અથવા એની સારવાર કરવી એ ક્યાંક ને ક્યાંક આપણે મિસ કરીએ છીએ, અને એના માટે જ આ જાતના પ્રોગ્રામ જે આજે આપણે ન્યૂઝ ચેનલ થ્રુ કરીએ છીએ, એવા જાતના પ્રોગ્રામ કરવાથી, લોકોને વધારે માહિતગાર કરવાથી હું એવું માનું છું કે જે ડરે તે હારે અને જે જીતે તે જાણે અથવા જે જાણે તે જીતે. એવી જ રીતે મોટા ભાગની અવેરનેસ, આના વિશેની જાગૃતતા કેળવવાથી જ આપણે આવા રોગને વહેલા તબક્કામાં પકડીએ છીએ. ડોક્ટરોએ અને સમાજે, બ્રિજેશે એક વાત કરી એમ, હજી પણ આપણે ઘણા લોકો દેશી દવા તરફ, આપણે એલોપેથી નથી કરવી, આપણા વાળ ઉતરી જશે, આપણા કણો ઘટી જશે, આપણને કબજિયાત થઈ જશે, એવા ઘણા બધા આડઅસરોની માન્યતાને કારણે લોકો સાચી સારવાર કરાવતા નથી અથવા સાચા ડોક્ટર સુધી પહોંચતા નથી.
ભાવેશભાઈ, બીજો એક પ્રશ્ન આપના જે આન્સર છે તેમાંથી જ થઈ રહ્યો છે કે આપણે સારવાર કરાવતા નથી કે સારવાર લેવા જતા નથી, ત્યારે એક અભિગમ, આર્થિક અભિગમ પણ આવે છે કે કેન્સર છે એટલે તેની દવાઓ મોંઘી હશે, તેનો ઈલાજ મોંઘો હશે, અને તેને લઈને પણ ઘણા બધા પેરેન્ટ્સ છે તે લોકોની અવડંબના વધી જતી હોય છે, તેને લઈને શું કહેશો?
આર્થિક બાબત બી ભારતમાં કે ગુજરાતમાં સો ટકા ડિસ્કસ કરવી જોઈએ, પણ મને જણાવતા આનંદ થાય છે કે ગુજરાત સરકાર અથવા એટલી ઘણી બધી સંસ્થાઓ છે કે જે સંસ્થાઓ કોઈ પણ બાળકોમાં થતું કેન્સર, જેમ કે આપણે સિવિલ હોસ્પિટલની વાત કરીએ કે કેન્સર હોસ્પિટલની વાત કરીએ, તો વર્ષોથી સ્કૂલમાં ભણતા બાળકોની સારવાર ટોટલી ફ્રી, કાયમી ફ્રી થાય છે. એવન અમારા જેવી પ્રાઇવેટ હોસ્પિટલ, મરેંગો સિમ્સ જેવી હોસ્પિટલમાં પણ એટલું ફાઉન્ડેશન કે એટલી સેવાભાવી સંસ્થાનું દાન મળે છે કે જેમાં બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ આઠ લાખથી પંદર લાખ રૂપિયા સુધીની સારવાર પણ, હમણાં જ એક ધ્રુવ રબારી કરીને અમારી હોસ્પિટલમાં દર્દી છે જેને આઠ લાખ રૂપિયા કોઈ દાનવીરે આપી અને એ બાળકની જિંદગી બચાવી દીધી અને એનું બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ અથવા એનું લ્યુકેમિયાની સારવાર પણ ટોટલી ફ્રી થઈ છે.
બ્રિજેશ, હવે તમારી પાસે આવવા માંગીશ કે તમામે તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરી રહ્યા છે. હવે જ્યારે તમને ખબર પડી કે આ પ્રકારનો રોગ આપને થયો છે અને તેની સામે તમે જંગ લડી રહ્યા છો અને તમે જંગ જીતી છે, પણ આજુબાજુના વ્યક્તિઓ, આજુબાજુનો માહોલ, આજુબાજુના સમાજમાં તમે કોઈ પબ્લિક પ્લેસમાં જતા હો, જ્યારે લોકોને મળતા હો ત્યારે કેવા પ્રકારની ચર્ચા થતી હોય છે અને ફરી એકવાર એ જ તમારું સર્કલ ફરતું હોય છે ત્યારે તમને કેવું લાગે છે?
તો મારા પોઈન્ટ ઓફ વ્યૂઝ આમાં એવા રહે છે કે તમે જ્યારે તમારી ટ્રીટમેન્ટ પૂરી થાય ત્યારે મોસ્ટ પ્રોબેબલી પહેલાં તો તમારા વાળ ના હોય, ઓકે, તમારે હેર હેરના વાળ જતા રહ્યા હોય, કોઈ બી શરીરના વાળ ના રહ્યા હોય, તો તમને કોઈ બી પબ્લિક પ્લેસ પર જતા એક અચકાહટ તમને થઈ શકે છે. આમાં હું ખોટું નહીં કહેતો, બધા માણસોની મેન્ટલ સ્ટેબિલિટી અલગ હોય, પણ એ વસ્તુ તમારા મગજમાં લાવવાની જરૂર નથી. તમે જેમાંથી બહાર નીકળ્યા છો, તમારી પાછળ જે માણસોએ ભોગ આપ્યો છે એની ચિંતા કરવાની જગ્યાએ તમે સોસાયટી, સમાજનું વિચારીને કે મને શરમ આવે, મને કોઈ માણસ આવું કહેશે, કોઈ માણસને કોઈની વાત કરવાનો ટાઈમ છે નહીં. અને તમે તમારા ક્લોઝ ફ્રેન્ડમાં કે કોઈ ફેમિલી રિલેટિવમાં તમે વાત બી કરશો ને કે હું મને આ પ્રોબ્લેમ થયેલી હતી, હું આમાંથી સાજો થઈને બહાર નીકળેલો છું, તો એ બધાને આનંદ થશે, એ તમને સપોર્ટ કરશે કે તમારા વાતો બીજે કરશે કે બ્રિજેશ બહુ સ્ટ્રોંગ છે, અમારું આ રિલેટિવને આમ થયું હતું, એને તો બધું સોલ્વ થઈ ગયું, બહુ સ્ટ્રોંગ માણસ છે. તમને ખુદને એક અભિમાન થશે થશે તમારા ઉપર કે ઓ, મેં તો બહુ મોટી સિદ્ધિ હાંસલ કરી છે. તો તમારા સાચા રિલેટિવ, સારા ફ્રેન્ડ્સને તમે કહો તો એમાં કોઈ ખોટી વસ્તુ નથી, તમને મેન્ટલ સપોર્ટ મળશે, તમને રહેવાની મજા આવશે. પણ અમુક માણસોથી દૂર રહીને કે જે તમને સરખું ફીલ નહીં કરાવતા, અનકમ્ફર્ટેબલ ફીલ કરાવે છે, તો એમનું ટેન્શન લઈને ઘરવાળાને આપણે ટેન્શન આપવું ના જોઈએ કે હું બહાર કમ્ફર્ટેબલ નથી. આપણે મેન્ટલી સ્ટ્રોંગ રહેવું એ આપણી જવાબદારી છે. અને if steel કોઈને લાગે તો સારા ફ્રેન્ડ્સ, મમ્મી પપ્પા ગમે એની જોડે વાત કરીને અને છેલ્લે ડૉક્ટર સાથે તમે વાત વાત કરી શકો. બાકી mental stability is first priority.
Mental stability.
Yes.
Bhaveshbhai, હવે તમારી પાસે આવવા માંગીશ કે કેન્સર છે તે હવે ધીરે ને ધીરે તેના આંકડાઓ જે સામે આવી રહ્યા છે તે વધી રહ્યા છે અને તેની પાછળના યુથની અંદર સૌથી હાઈએસ્ટ આ પ્રકારના કેન્સરના પેશન્ટો વધી રહ્યા છે, તેના મુખ્ય કારણો આપ શું માનો છો?
બાળકોના થતા કેન્સરમાં હું એવું કારણ માનું છું કે સ્ટ્રેસ, ઘણી બધી ચિંતાઓ, જવાબદારી અને ખાસ કરીને ખાવાની બાબતમાં જંક ફૂડ, વધારે પડતું જે નોર્મલ સાત્વિક ખોરાક ખાવો જોઈએ કે ટાઈમસર સૂઈ જવું, મોડે સુધી રાતના જાગવું, પરીક્ષાનું ટેન્શન, આજુબાજુના સમાજનું, સોસાયટીનું ટેન્શન, આ છોકરાએ આવું પહેર્યું છે, આ છોકરાએ આવા શૂઝ પહેર્યા છે, આ છોકરાની આવી, આ જે એકબીજાની જે કમ્પેરિઝન છે અથવા એ કમ્પેરિઝનને કારણે અથવા બીજા કોઈ કારણોસર, અમુક બહુ જ ઓછા કેસ છે પણ એવા કેસમાં હેરિડિટરી કેન્સર પણ એક ભાગ ભજવે છે. પણ બાળકોના થતા કેન્સરમાં બહુ જ હેરિડિટરી અથવા જેનેટિક કારણ ઓછું છે. લ્યુકેમિયા કે લિમ્ફોમા એવું લોહીના પ્રકારનું કેન્સર છે, એમાં હજી સુધી બી અમે કોઈ એવું પર્ટિક્યુલર કારણ શોધી શક્યા નથી કે જેને કારણે થાય છે. તમાકુ અને દારૂ એ સો ટકા બાળકોના કેન્સરમાં થતું કારણ ના જ ગણવું જોઈએ. માતામાંથી આવતું કેન્સર કે પપ્પામાંથી આવતું કેન્સર એવું પણ ના હોઈ શકે, પણ સોસાયટી, સમાજ, આપણું જે જે પોલ્યુશન, એર પોલ્યુશન છે, એ બધા કારણોસર, અથવા આપણો જે ખોરાક છે, આ ખોરાકમાં ઇન્સેક્ટિસાઇડ્સ છે, જે ઝેરી તત્વો, આપણે કઈ જંતુનાશક દવાઓ છાંટેલો ખોરાક ખાઈએ છીએ, આપણું શુદ્ધ હવે ખાવાનું નથી મળતું, શુદ્ધ હવા નથી મળતી, આ બધા કારણોસર કદાચ કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે.
બ્રિજેશ, જ્યારે આ તમે આખી જે પ્રોસેસમાંથી પાસ થઈ રહ્યા હતા, જંગ લડી રહ્યા હતા, ત્યારે તમારું સ્ટડી પણ ચાલુ હશે, તો સ્ટડી ઉપર કેવા પ્રકારની તમારી પકડ રહેતી હતી અને એ ટાઈમે તમે સ્ટડી કરવા બેસતા હતા ત્યારે શું વિચારીને બેસતા હતા? કારણ કે સૌથી પહેલા તો સ્ટડી કરવા બેસે ત્યારે એક જ હોય કે મેન્ટલી પ્રોપર હોવા જોઈએ, સાથે જ દવાઓ પણ, જે રીતના મને ખબર છે અમુક પેશન્ટ્સ મેં બી હેન્ડલ કર્યા છે મારા ફેમિલીઝમાં, તો દવાના કારણે ચીડિયાપણું, સાથે જ ગરમી, પ્લસ એવા ઘણા બધાના અલગ અલગ પ્રમાણે તેના સર્કમસ્ટન્સીસ દેખાતા હોય છે. તો આપે શું ફીલ કર્યું અને સ્ટડી ઉપર કેવી રીતના ધ્યાન આપ્યું?
તો જયભાઈ, સ્ટડી એક કોઈ બી બાળકના જીવનનો એટલો જ મહત્વનો પાર્ટ છે જેટલો એનું જીવન, એવું હું માનું છું. એન્ડ સ્ટડી બી જરૂરી જ છે, પણ મને મારા ફેમિલી, મારા પેરેન્ટ્સનો પૂરો સપોર્ટ હતો. એને મને મારા જે સિનિયર ટીચર્સ હોય કે કોઈ બી પ્રિન્સિપલ હોય, મને બધાએ સાચી સલાહ આપીને મને કીધે મને સપોર્ટ કર્યો હતો. એન્ડ મેં સ્ટડી ડ્રોપ કરી દીધેલું. I am twelfth drop out, okay? મેં ટ્વેલ્થ ડ્રોપ આઉટ કરેલું છે એકવાર. સો એવું બધું વિચારીને કે મારું એક વરસ બગડશે, છોકરો એક બાર મહિના ઘરે બેસે છે, એવું કોઈએ વિચારવાનું કે મારા ઉપર લોડ આપેલો નથી મારા ફેમિલી મેમ્બરે કોઈએ. અને મને આરામથી કીધું હતું કે તારે ના ભણવું હોય તો બી કાંઈ નહીં. આટલા લેવલનો મેન્ટલ સપોર્ટ મને મારા ફેમિલી તરફથી મળ્યો છે. અને હા, એ બી એક મોટું રીઝન છે જેનાથી મારું ઓનલી ફો અને ઓનલી ફોકસ મારી રિકવરી ઉપર હતું. મને કંઈ સ્ટડીનું ટેન્શન નહોતું. હું આખું આઠ મહિના, નવ મહિના મારી બધી ટ્રીટમેન્ટમાં ઘરે જ હતો અને ઘરે જ મારું મમ્મી પપ્પાએ ધ્યાન રાખ્યું છે. સરસ આપણે કોઈ વધારે ખરાબ કોઈ ખોરાક નહીં ખાધો, ગરમ ગરમ જમવાનું જમ્યા છીએ. જેમ ભાવેશ સરે કીધું કે જેટલા પ્રિકોશન લેવા પડે, બધા પ્રિકોશન જોડે ઘરે જ રહ્યા છીએ. અને જેવી ટ્રીટમેન્ટ પૂરી થઈ પછી બીજી વાર ટ્વેલ્થનું મેં ફોર્મ ભર્યું અને પછી બીજી વાર એક્ઝામ આપી and luckily I got very good marks and હું મારી કોલેજ બી અત્યારે પૂરી થઈ ગઈ છે.
ભાવેશભાઈ, જેવી રીતના આપણે બ્રિજેશનો કેસ તમે હેન્ડલ કર્યો, આવા ઘણા બધા બાળકોના કેસ હેન્ડલ કર્યા હશે, તો જે પ્રમાણે બાળકોના અંદર કેન્સરના પેશન્ટ્સો તમારી પાસે આવે છે, તો સૌથી પહેલા તમારો અભિગમ શું હોય છે કે એને કેવી રીતના ટેકલ કરવું?
બાળકોનો અભિગમ પણ ઘણા બધા, મેં ઘણા બધા છોકરાઓને, નાના છોકરાઓ હોય, બે પાંચ વર્ષના હોય, અત્યારે બી મારી પાસે એક બીજો શાહીબાગ એરિયાનો એક છોકરો છે, પાંચ વર્ષનો એક છે, એક પંદર વર્ષનો છે, એક પચીસ વર્ષનો છે. કેન્સર વિશેની અભિગમ ઘણા લોકોને તો બહુ નાના હોય તો એમને ખબર બી નથી હોતી કે અમારે શું છે, કે અમને આ રોગ શું છે અથવા અમને આ દવા કેમ આપવામાં આવે છે. પણ હું જયભાઈ તમારી વાત સાથે સંમત છું કે ભણતર પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે અને જ્યારે સ્કૂલમાંથી એ જ્યારે નીકળી જાય અથવા એનું જે આખું સર્કલ હોય છે એ સર્કલમાંથી એ બહાર નીકળી જાય છે, એના મિત્રો, એની આખું જે ટીમ હોય કે એનું ગ્રુપ હોય એ ગ્રુપ તૂટી જતું હોય છે. સો ફરીથી બ્રિજેશે જણાવ્યું એમ, એમાં પેરન્ટ અથવા ફેમિલી અથવા ડોક્ટરનો સપોર્ટ એટલો જ હોવો જરૂરી છે કે not to worry, ભલે આપણે થોડુંક ભણતરમાં એક વર્ષ ડ્રોપ લીધો અથવા આપણી સારવાર પૂરી કરીએ, આપણે જીવતા રહીએ અને આપણે આગળ ફરીથી ભણવાનું એટલા જ જોરથી ચાલુ કરીએ કે આપણું આગળનું ભવિષ્ય સારું રહે, એવો અભિગમ, પોઝિટિવ અભિગમ કેળવવો અને કોઈ એક પોઈન્ટ ઉપર ફોકસ કરવો. જ્યારે સારવાર ચાલતી હોય ત્યારે સારવાર ઉપર ફોકસ કરો અને સારવાર પતી જાય ત્યારે ફરીથી ભણતર ઉપર ફોકસ કરો, તો જીવનમાં આગળ વધવું એ નિશ્ચિત છે.
બ્રિજેશ, સૌથી પહેલા આજે તો ઇન્ટરનેશનલ ચાઇલ્ડહુડ કેન્સર ડે છે, તો તારા વતી અને સાથે જ gujaratnewsના માધ્યમથી તું જે બાળકો છે જેમને આ કેન્સર છે તેમને શું મેસેજ આપવા માંગે છે?
તો મેસેજની વાત કરીએ ફાઇનલ કે જે આપણે એક પેરેગ્રાફ કે એક વાક્યમાં આપણે પૂરું કરવાની ટ્રાય કરીએ તો પહેલાં તો તમારા ડૉક્ટર એ જ તમારા ભગવાન છે, તમારા બીજા મમ્મી પપ્પા તમારા ડૉક્ટર છે, એનો સપોર્ટ, ડૉક્ટર તમારો સપોર્ટ કરે તો એમના પર ભરોસો રાખો. બાકી બીજે બધે ફાફા મારવાનું બંધ કરી દેવાનું કે મારે છોકરાનું સ્કૂલ બી બગડે છે ગમે એ. અને મેન્ટલ જે હેલ્થની અત્યારે બધા આપણે વાત કરીએ છીએ તો અત્યારના જમાનામાં મેન્ટલ હેલ્થ પર બી ફોકસ કરવું એટલું જ જરૂરી છે. અને તમારા બાળકને કે જે બી તમારા રિલેટિવને આવી કંઈ પ્રોબ્લેમ થઈ હોય તો એમનો બંને એટલો આર્થિક અને માનસિક એનો સપોર્ટ કરવો જોઈએ અને એને ઓલવેઝ એને કહેતા રહેવું જોઈએ કે અમે બેઠા છીએ, તારે શેની ચિંતા કરવાની જરૂર છે નહીં. અને બીજા સ્ટડી ને બધું એઝ ઇમ્પોર્ટન્ટ છે તમારી હેલ્થ જેટલું જ, પણ બધું બીજા નંબરે થઈ શકે છે. સો એક એક ટાઈમે બધું ના થાય, એક ટાઈમે એક જ વસ્તુ થાય. સો એક વસ્તુ પર ફોકસ કરો, તમારી રિકવરી ઉપર ફોકસ કરો, તમારા ડૉક્ટર ઉપર ફોકસ કરો અને ભગવાન ઉપર ભરોસો રાખો અને બધું બરાબર થઈ જાય.
ચોક્કસથી કે જ્યારે હશે તો તમે કોઈ પણ જંગ લડી શકો છો. ભાવેશભાઈ અને સાથે જ બ્રિજેશ, આપ બંને અમારી સાથે આ હેલ્ધી ચર્ચા કરવા માટે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર ભાઈ, ખૂબ ખૂબ આભાર બ્રિજેશ, શોર્ટ નોટિસમાં તમે જોડાયા અને આજનું આ બહુ જ સારું આપણું ટોક શો રહ્યો.
Thank you,
Thank you Jaybhai.
thank you Jaybhai.
Welcome.
તો આજે ઇન્ટરનેશનલ ચાઇલ્ડહુડ કેન્સર ડે, એટલે જો ડર્યા તો ગયા અને જીત્યા તો જાણ્યા. આવી જ રીતના અલગ અલગ સબ્જેક્ટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો ડે સ્પેશિયલ. નમસ્કાર.